બધા ક્રિએટર ને આ બધા મોટા મોટા સુરતના ક્રિએટરો છે ને આ બધા હેન્ડલિંગ કરવા વાળા છે ચેનલ.
હાવ તો ખબર પડે, તમે પેલા જાઓ, પછી આવીએ અમે વાંહે.
ભૂતિયા ઘર છે પાછો.
આ બધા છે ને અમને બીવરાવા લાવે ને હવે અમને મૂકીને ભાગી જવાના છે.
ને આમ જો, અહીં આમ જો, ભાગો. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ અત્યારે છે ને મને હુવા નથી દીધો, વેલા વેલા હાથ કરી લીધો છે અને ઉઠી ગયા છે. આપણે જમવાનું બનાવી નાખ્યું છે ભાઈ. જો ઓર્ડર કઈ વાહ, હું બનાવ્યું છે બેનપણી? ઓ ચા ભાખરી, ચા અને ભાખરી. ભાઈ જાગી જશે અમારે તો. હે સેવ ખાય છે ભાઈ, નાસ્તો કરવાનો છે.
સેવ ખાય છે કે?
ને અહીંયા ટ્રેક્ટરનો અવાજ આવે ને અહીંયા છે ને ખેતરની ઘોડે જ છે. અહીંયા બધે છે ને ખેતર જ છે, બસ આપણે વાડીઓની ઘોડે છે એટલે આમ સિટીથી આગું છે એટલે મજા આવે છે રહેવાની. નાસ્તો કરી લીધો ફેમિલીને, હવે છે ને જવાનું છે ઘેરે, કેમ કે ભાભીને એને કામ છે એટલે ઘેરે જવું પડશે. અને ભાઈ આપણો થેલો થઈ ગયો છે પેક અને પેન્ટિંગ એ પેક કરી દીધી છે અમને.
હા,
તમે એને કરી દીધી હો ભાઈ, શાંતિ રાખો, મારા ભાઈએ કરી દીધી છે.
લે, હું જોડે બેઠી હતી તો ખરી ને, જોડે બેઠી હતી ને, પણ પેક કરાવવામાં હાથમાં બધું પકડાવતી હતી.
હે વાહ, બસ રેવા દો. હાલો આવું કે હવે?
ના ના, તમે જઈ આવો, જાઓ.
હાલો ની મજા આવશે. દેહમાં કેદી આવવાના?
દેહમાં ને આવશું તમારા લગ્નમાં.
આવશું આવશું, ચોક્કસ આવશું. હમણાં તમે આવવાના છીએ.
ભાઈ ભાઈજી લગ્ન કેદી છે એ તો નક્કી નથી, ભાગ્ય. એટલે રૂમે પૂગી ગયા છે ને અમને જો કોણ મળી ગયું છે
જય સોમનાથ.
ભાઈ. તેથી ભેગા થતા ભાઈ ભગુડા જતા અને તેથી આજ પાછા અમે બે ભાઈ સુરત ભેગા થઈ ગયા છીએ અને આખું ભારત ફરવાના છે 1.5-2 વર્ષ. તો હજી થોડાક દિવસ તો રોકાવાના છે ભાઈ સુરત, કેમ કે સુરત રહેતા ને વહેલા એટલે સોમનાથથી નીકળેલા, એટલે હવે થોડાક દિવસ બ્રેક લે, અમે બે ભાઈ પાછા આજ ભેગા થઈ ગયા. ઓલ ઇન્ડિયા ટ્રાવેલ કરે છે ભાઈ સાયકલ થયા, તમને ખબર જ હશે, હમણાં મારા ઘરે આવ્યા હતા. કેટલી અત્યારે કેટલા દિવસ થઈ ગયા?
85 દિવસ થઈ ગયા.
85 દિવસ થઈ ગયા. સાયકલ કેટલી આવી?
3045 કિલોમીટર. ગુજરાત આખું પૂરું.
બનાસકાંઠાને અડધું કવર કરીને નહીં આવ્યા, બધું
બનાસકાંઠા આખું ગુજરાત જ પૂરું કરી લીધું. આખું ગુજરાતના ખૂણે ખૂણા ફરી લીધા.
પૂરું કન્ફર્મ થઈ ગયું, આખું ગુજરાત કન્ફર્મ થઈ ગયું.
ડુંગરા બુંગરા બધી ચડી ગયો.
ઓહો, અને ભારત આખું કવર કરવાનું હજી બાકી છે, એટલે એમાં તો 1.5-2 વર્ષ થઈ જાય. તો ઘડીક વાર બેઠા છે. આ શું બનાવ્યું તમે?
રીંગણા, બટેટા, હરીગવા, ટમેટા,
રીંગણું, બટાટા, હરીગવાર, ટમેટા અને મરચા ને છાશ. ઘરની પૂરી અત્યારે હું હેલી
ઘરની પૂરી.
હા,
તો કેટલા તમને હેલી?
4-5 દમણા એટલે
4-5 દિવસ ચાલતી છે.
વાહ,
હાય.
કઈ બાજુ?
ફાર્મમાં.
હે ભાઈ જો થઈ ગયા છે તૈયાર.
ઓ આમ કહી દે કાકાને, હાલો ફાર્મમાં કે ફાર્મમાં જવું છે કે.
બાય બાય ટાટા. બપોરે જમીન પછી છે ને હું એડિટિંગ કરતો હતો ને બાકી અત્યારે છે ને અમારા થોડાક મિત્ર છે તો બધા જાય છે એમ અમારા મિત્રના રિસોર્ટે. તો આજ ત્યાં જ રોકાવાનું છે, જમવાનું બધું ત્યાં છે. તો અમે બધા થઈ ગયા છીએ મસ્ત રેડી. જો પાલટી થઈ ગઈ છે રેડી. અમારા પાડોશી છે ને ઘરનું એક દી ધ્યાન રાખશે, અમે આવીને તાવું રાખશો ને.
હા, ધ્યાન રાખજો.
Family પૂગી જશે ફાર્મે ને ભાઈ જો બધા ફાર્મના માલિકો છે જો. હા હા, માલિક કોણ છે ઉસી આંગળી કરી દો ભાઈ. હા તો વાંધો નહીં, આમાં ખબર નહીં પડતી કોણ છે. આવડા બધા ક્રિએટરને તમે ઓળખતા હશો ભાઈ, બધા ક્રિએટરને.
હા,
આ બધા મોટા મોટા સુરતના ક્રિએટરો છે ને આ બધા હેન્ડલિંગ કરવા વાળા છે ચેનલ.
મોટા મોટા. સાચી વાત, સાચી વાત છે.
હાચી વાત છે ને, તો વાંધો નહીં. બાઉન્સર
ડાયરો ડાયરો.
બરોબર છે વાત, કેમ કે તમારે ભાઈ હેન્ડલિંગ તો કરવું પડે ત્યાં સુધી હાલે નહીં ચેનલ. બરોબર.
ના ના, એ તો છે જ ને, ઈ એનું છે ત્યારે તો અમે છે, કેમ ભાઉબેન?
આ બે બેનો છે ને ભાઈ સુરતમાં મિની બ્લોગ બનાવે છે અને બહુ સારું એવું કહેવાય કે તમે ઘરે બેઠા બેઠા મિની બ્લોગ ને એવું બનાવવાનું વોઇસ ઓવર કરો ને ઘરેથી ટેમ કાઢીને કામ કરે છે એટલે બહુ મોટી વાત કહેવાય એમ.
હા
અને ઘણા ખરાને કરવું હોય પણ કરી ન હોય કે ઘરેથી સપોર્ટ ન કરતા હોય, એટલે આ બાઉન્સરો સપોર્ટ કરે છે એટલે વાંધો નહીં.
હા, સાચી વાત છે.
સાચી વાત છે ને એમ, બધાથી ન થાય પાછું એમ,
ના ના ના, એ વાત સાચી.
હમ હમ.
એનો સપોર્ટ છે ત્યારે જ અમે કરી શકીએ છીએ, બાકી ના થાય.
નકર ન ઘરેથી સપોર્ટ હોવો જોઈએ એમ.
અને અમે છે ને આનાથી બ્લોગ બનાવવાનું શીખ્યા છે હો.
હા, ના ના, એ તો છે જ.
અમને નહોતું આવડતું, આણે શીખવાડ્યું છે અમને.
ખોટું બોલો મને તમે.
ના ના, ખોટું નહીં, સાચું કેવી છે, એને શીખવાડ્યું.
હે
હા, તઈ અમે લોંગ વિડીયાનું શરૂઆત કરી, નકર અમે છે ને શોર્ટમાં જતા.
હા, આવડાને કંઈક ચેનલમાં તકલીફ છે હતી ત્યારે શું છે કે આવડા બાઉન્સર છે ને એના ભાઈને બધા મારા ભાઈને બધા સુરતમાં કામ કરતા એટલે ઓળખાણવાળા છે. પછી મારે કોન્ટેક્ટ છે, પછી તે દુના અમે બધા એમ ઓળખાણમાં છીએ, તો આજ પાછા બધા ભેગા થઈ ગયા છીએ. ત્યાં શું કરાયેલા
બસ પાણી આ લુક લેવી થોડી વાર.
નાવું છે? હાલો સ્વિમિંગ પુલમાં ગરમ ગરમ પાણી પીરું. હે હાલો હાલો, ઈવડા તો ડાયરેક્ટ બધા એમ આટો મારવા વહી ગયા બધા.
હાલો
આવડા બધા આટો મારવા વહી ગયા. હે
જીનાલે તો ભૂલી ગયા ભાવ.
એ પણ ભાઈની ને વહી ગઈ ને.
ના ના, એનાર મોકલી જ હતી અમે, એનાર મોકલી હતી.
હે એવું હે તો ભાઈ આજ છે ને આપણા ફાર્મમાં રોકાવાનું છે, એ જમવાનું ને એવું બનાવવાનું છે આજે
હા.
આપણે લઈને જ આવ્યો બધો સામાન,
નહીં નહીં, બધું કમ્પ્લીટ તૈયાર જ છે.
બધું.
ખાલી વઘાર મારવાનું છે.
એ શું કહેવાય
વઘારી આવે પાવભાજીમાં વઘાર, એ આ લોકોને ખબર હોય.
ભાઈ? તો અત્યારે બનવા માંડ્યું છે જમવાનું. જમવાનું બનાવો કે ચા બનાવો?
ચા ચા, પેલા મહેમાનને ચા પાવો પડે કે નહીં?
મેં કીધું એ વાત બરોબર છે, ચા બનાવે છે ભાઈ, ચા તો પીવો છો.
હા, તો
ચા પીને Family છે ને ક્રિએટરો ભેગા થાય એટલે શું થાય તમને ખબર છે? એમ જો આ મોટા ક્રિએટર, આમ જો એ બાઉન્સર આવી ગયા છે. તમે બધા બેઠા હતા ભાઈ, અને કેમ કે જો અમારા આર્યનભાઈ તોફાની કરે છે, બધા ભેગા થઈ એટલે શું કહેવાય, વાતો વધી જાય યુટ્યુબમાં બધા કે આમ કામ કરી છે ને આમ કરી, એટલે ક્રિએટરો ભેગા થાય ને એટલે વાતું ન ખૂટે કોઈ દિવસ, એવું છે. ભૂલાઈ ગઈ કે ભાણામાં આપી દીધું પછી કોથમરી નાખે છે આવડે તો
સજાવટ કરું છું, સજાવટ કરું છું, સજાવટ.
Family અમે તો જમી લીધું, પણ આવડા લોકો છે ને ભાઈ હવે તો કંઈક રાખો,
હજી અમે શરૂઆત કરી છે.
કેટલું ખાવું છે તમારે હવે
બધું પૂરું કરવાનું છે.
પૂરું કરવાનું છે, બહુ જીમાં હો પણ તમે. Family અત્યારે થઈ ગયા છે બધા નીવરાને જો આમ અમારા આર્યનભાઈ જો, હા બાકી જેનું બેન ને બધા બેઠા છે, ક્રિએટરોને આમ લેન છે બધે, જો આમ વાતચીત ચાલુ છે બધાની. હવે અમે આવડા પાસે થોડું થોડું બધું શીખશું ઘડીક વાર, અને હવે તો બહુ લાંબી હાલ છે. વાઈફાઈ હોટસ્પોટ નેટ નથી હાલતું, આપણે દીધું છે યુસીનું, પાછું
કાલ પાછું દઈ દેવું સવારે.
કાલ પાછું. હા,
વ્યાજ વસ્તુ લઈશું બરાબર ને.
યાર ખોટું દઈ દેવું.
બાકી મારા આર્યનભાઈ છે ને ઓલી ઠેલી મોટામાં પહેરીને આટા મારે છે બધે, બહુ ગૌરાવતો હતો આજ જો હે. બાકી તો Family અમે છે ને હજી ઘણી બધી વાર બેસું હવે હાલ છે, પછી લાગી જાય એડિટિંગમાં. અને બસ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું બધાને જય માતાજી, બાય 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 બાય.
હાલ તો ખબર પડે, તમે પેલા જાઓ પછી આવીએ અમે વાંહે.
ભૂતિયા ઘર છે પાછો આ.
આ બધા છે ને અમને બીવરાવા લાવ્યા ને હવે અમને મૂકીને ભાગી જવાના છે.
ને આમ જો, અહીંયા આમ જો,
હાલો ભાવ.
ભાગો. એટલે કાંઈ નથી.
બાબુબેન મંડી ઠેકે.
આ બધા છે ને બીવડાવા લાવ્યા, હવે અહીંથી જાવું નથી
અહીં આપણી અરે ઓલા હતા ઈ કઈ ગયા? વહી ગયા કે બધે
ભાઈ ક્યાં ગયા?
ખબર નહીં. એક ભાઈ ગાયબ થઈ ગયા છે,
ઉપર ગયા? હે?
એક ગાયબ થઈ ગયા.
કઈ ગઈ?
થઈ ગયા.
હું અંદર ઓઢીને બેઠો તો મેં કીધું આવે ને તો બીવડાવી દઉં.
એને બીવડાવ્યા.
અંદર આવ્યા જ નહીં તો શું કરું?